સુરતના પર્યટન સ્થળ એવા ડુમસ દરિયા કિનારા પરના surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને 68 જેટલી સંસ્થાઓમાં તપાસ કરી 103 સેમ્પલો લેવાયા હતા, ત્યારે પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરી દંડ ફટકારવામાં આવ્યો છે. surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ડુમસ બીચ પર ચેકિંગ સહિતની કાર્યવાહી વ્યાપક કરાઈ હતી. ખાણીપીણીનું વેચાણ કરતી સંસ્થાઓમાં તપાસ કરાઈ હતી, જેમાં 68 સંસ્થાઓમાં ચેકિંગ કરી 103 સેમ્પલ લેવામાં આવ્યા હતા. 51 સંસ્થાઓને આરોગ્યલક્ષી નોટિસ પણ અપાઈ છે. તો રેલવે અને બસ સ્ટેશન પર 260 સંસ્થાઓમાં પણ તપાસ કરાઈ છે. ડસ્ટબિન ન રાખતી સંસ્થાઓને નોટિસ આપવામાં આવી હતી. તો સિંગલ યુઝ પ્લાસ્ટિક હેઠળ 674 સંસ્થાઓમાં ચેકિંગ કરાઈ હતી અને 140 કિલો પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરાયો છે. જ્યારે કસૂરવાર સંસ્થાઓ પાસેથી 4.36 લાખ રૂપિયાના અધધ કહી શકાય દંડની વસૂલાત કરાઈ છે.
ગઈકાલે નાયબ મુખ્યમંત્રી શ્રી દ્વારા જે સૂચના આપવામાં આવેલી એના અનુસંધાને આપણા Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રી દ્વારા અમને સૂચના આપવામાં આવેલી. અમે અઠવા ઝોન વિસ્તારની અંદર પ્રવાસન સ્થળ જે આપણું ડુમસ બીચ છે ત્યાં આગળ અને ધાર્મિક સ્થળ અંબિકા નિકેતન મંદિર ત્યાં આગળ આપણે ઘણી સફાઈ ઝુંબેશ હાથ ધરેલી. સફાઈ કામદારો ગોઠવીને અને મશીનરી ગોઠવીને ત્યાં ઘણી સફાઈ કરાવી છે. અને આ વિસ્તારની અંદર જે ફેરિયાઓ છે એ લોકો પાસેથી પ્રતિબંધિત પ્લાસ્ટિક જો મળે તો એ જપ્ત કરવાની કામગીરી, એ લોકોને બે ડસ્ટબિન રાખવા માટે નોટિસો આપવામાં આવી છે. અને જે ખાણીપીણીવાળી જે સંસ્થા છે આ સંસ્થાઓમાંથી આપણે ફૂડના સેમ્પલો પણ લીધા છે અને લગભગ 52 જેટલી સંસ્થા પાસેથી આપણે 93 સેમ્પલ લીધેલા છે. અને આ લોકો પાસેથી જે પ્રતિબંધિત પ્લાસ્ટિક મળ્યું છે એ લોકોને આપણે વહીવટી ખર્ચ પણ વસૂલાત કરેલી છે.
તો surat મહાનગરપાલિકા દ્વારા ડુમસ બીચ પર ખાણીપીણીની લારીમાં તપાસ કરી સેમ્પલો લેવાયા છે અને જો કોઈ પણ સેમ્પલનો રિપોર્ટ નેગેટિવ આવશે તો તેની સામે પગલાં લેવાશે તેમ પણ જણાવ્યું હતું.